હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું Gusai Asha Dharamgar from M D College of Education. આજે આપણે ધોરણ બારના વિષય નામાના મૂળ તત્વો ભાગ બેના એક ટોપિક નાણાકીય વિશ્લેષણના હેતુઓ વિશે અભ્યાસ કરીશું.
નાણાકીય વિશ્લેષણના હેતુઓ સમજતા પહેલાં નાણાકીય વિશ્લેષણ શું એ સમજવું ખૂબ જ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે કંપની પોતાના વર્ષના અંતે શું બનાવે છે? તો નાણાકીય પત્રકો બનાવે છે, જેમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, રોકડ પ્રવાહ પત્ર, ભંડોળનું ભંડોળ પ્રવાહ પત્ર, આ બધા પત્રકોનો સમાવેશ થાય છે. આ બધા પત્રકો જ્યારે રજૂ કરવામાં આવે છે ને, તો તેના ઉપરથી જે વિશ્લેષકો છે ને તેનું વિશ્લેષણ કરી શકતા નથી. તેનું વિશ્લેષણ કરવા માટે શું જરૂરી છે? તો એનું વિશ્લેષણ કરવા માટે એની તુલનાત્મક રીતે સરખામણી થાય ને એવી રીતે એની ગોઠવણી જરૂરી છે. આવી ગોઠવણી થાય ત્યારબાદ વિશ્લેષકો શું કરે છે? વિશ્લેષણ કરે છે અને તેના મુજબના તારણો કાઢે છે. હવે તેને કહેવાય છે નાણાકીય વિશ્લેષણ. તો હવે આ નાણાકીય વિશ્લેષણ શા માટે કરવું જોઈએ, એના હેતુઓ શું શું છે? તો નાણાકીય વિશ્લેષણના હેતુઓ કંઈક આ પ્રમાણે છે. તો પહેલો હેતુ જોઈએ કમાણીની ક્ષમતાનું મૂલ્યાંકન. હવે જ્યારે બાર બાર મહિને નાણાકીય પત્રકો તૈયાર થાય છે ને, તો એમાં શું થાય છે? નફો નુકસાન જાણવા મળે છે, ધંધાની પરિસ્થિતિ જાણવા મળે છે. તો જ્યારે વિશ્લેષકોને, જ્યારે રોકાણકારો, મુખ્ય કામ શું છે? રોકાણ કરશે જ્યારે કંપનીમાં, તો કંપની વર્ષે કેટલી કમાણી કરે છે, શું તેનો વર્ષે વર્ષે નફો વધે છે? જો નફો વધતો હોય તો જ તેને રોકાણ કરવું શું થશે? સારું લાગશે કે તેને આનામાંથી શું છે કે નફામાંથી ભાગ બરાબર મળી શકશે, ડિવિડન્ડ બરાબર મળી શકશે, વ્યાજ છે તો વ્યાજ પણ તેને બરાબર રીતે મળી શકશે. એટલે કમાણીની ક્ષમતાનું જ્યારે મૂલ્યાંકન કરવું હોય ને ત્યારે શું કરવામાં આવે છે? નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરવામાં આવે છે. ત્યારબાદ કાર્યક્ષમતાનું મૂલ્યાંકન. હવે જ્યારે કાર્યક્ષમતાનું મૂલ્યાંકન એટલે કે કંપની છે ને એનો મુખ્ય હેતુ શું છે? તો કે નફો કમાવાનો. તો નફો ક્યારે કમાવી શકે? તો કંપનીમાં શું છે ને વિવિધ પ્રકારની શું હોય છે? તો કે મિલકતોનો સમાવેશ થાય છે. જો મિલકતોનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે ને, દાખલા તરીકે કોઈ મશીનરી છે એ બે હજાર એકમોનું ઉત્પાદન કરી શકે છે, પણ એ એક હજારનું કરતી હોય તો કેવો કહેવાય? એને મહત્તમ ઉપયોગ નહીં કહેવાય. પણ એ બે હજારનો ઉપયોગ જ્યારે એ એક હજારનો, તો બધું વપરાશ એ પ્રમાણે જ થશે, પણ મહત્તમ ઉપયોગ કરશે તો શું થશે? ઘણા બધા ખર્ચમાં શું થઈ જશે? ઘટાડો. તો કંપની જ્યારે મહત્તમ ઉપયોગ કરે છે તો તેનામાં શું થાય છે? નફામાં પણ વધારો થાય છે અને કાર્યક્ષમતા એટલે એકમ કેવી રીતે કાર્ય કરી રહી છે તેનું મૂલ્યાંકન પણ કેનાથી થશે? તો કે નાણાકીય વિશ્લેષણ વિશ્લેષણથી. હવે સદ્ધરતાનું મૂલ્યાંકન. હવે આવી સદ્ધરતા એટલે કે તો કે બે પ્રકારની સદ્ધરતાનો સમાવેશ થાય છે. એક તો ટૂંકા ગાળાની સદ્ધરતા અને એક બીજી છે લાંબા ગાળાની સદ્ધરતા. હવે જ્યારે કંપનીને છે ને માલ, સેવા વગેરે પૂરું પાડવામાં આવે ને તો ત્યારે ચૂકવણી તેને કેવી? તો તરત જ કરવી પડશે. તો તરત જ કરી શકશે એવી સદ્ધરતા છે કે નહીં? તો એ કહેવામાં તો કે ટૂંકા ગાળાની સદ્ધરતામાં આવશે. અને બીજી સદ્ધરતા કઈ છે? તો કે લાંબા ગાળાની સદ્ધરતા. હવે બે આનામાં શું છે? કંપનીમાં ઘણા બધા જણાએ નાણાં રોક્યા હોય છે, ઇક્વિટી શેરમાં નાણાં રોક્યા હોય છે, બેંકે તેને લોન આપી હોય છે, તો ઘણા બધા એનામાં નાણાં રોકે છે. તો લાંબા ગાળાની સદ્ધરતા શા માટે જોવામાં આવશે? જો લાંબા ગાળામાં પણ જો પેઢી સદ્ધર હશે તો શું? તો એનું ડિવિડન્ડ ચૂકવી, ડિબેન્ચર ડિબેન્ચર હોલ્ડરને વ્યાજ ચૂકવી શકશે, પછી નાણાંના રૂપિયા પણ ચૂકવી શકશે, ડિવિડન્ડ સારી રીતે આપી શકશે. એટલે એ કેવી સદ્ધરતા ધરાવે છે ને એવો હેતુ પણ શું? તો કે નાણાકીય વિશ્લેષણનો રહેલો હોય છે. તો ચોથું છે સંચાલકોની કાર્યક્ષમતાનું મૂલ્યાંકન. હવે આપણે જાણીએ જ છીએ કે કંપની છે ને એના માલિકો અલગ હોય છે અને સંચાલકો પણ અલગ હોય છે. માલિકો કોણ હોય છે? તો ઇક્વિટી શેર હોલ્ડર છે ને એ શું કહેવાશે? કંપનીના માલિક કહેવાશે. અને બોર્ડ ઓફ ડિરેક્ટર શું કરશે? એનું સંચાલન કરશે. કોના બદલ? તો કે ઇક્વિટી શેર હોલ્ડર તરફથી બોર્ડ ઓફ ડિરેક્ટર શું કરે છે? તો કે એનું સંચાલન કરે છે. તો એ સંચાલન કેવું કરે છે, એ સંચાલનથી પેઢીને નફો થાય છે કે નહીં, એ બધું કેનાથી? તો કે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરશે ને એના ઉપરથી ખબર પડશે કે સંચાલકોની કાર્યક્ષમતા કેવી છે. ત્યારબાદ બજેટનું આયોજન. હવે આપણે ખબર જ છે કે ભૂતકાળની માહિતી ઉપરથી આપણે ભવિષ્યનું શું કરીએ છીએ? આયોજન કરીએ છીએ. ત્યારે આપણે બજેટ બનાવ્યું કહેવાય. આપણે ખરીદીનું બજેટ બનાવવું પડે, વેચાણનું બજેટ બનાવવું પડે, મૂડી ખર્ચનું બજેટ બજેટ બનાવવું પડે, મિશ્ર બજેટ બનાવવા પડે. આવા બધા બજેટો બનાવવા માટે આપણે છે ને નાણાકીય પત્રકનો સહારો લેવો પડે છે કે અત્યારે પરિસ્થિતિ કેવી છે, કેટલી ખરીદી કરવી પડશે, કેટલું વેચાણ થશે, એ બધા માટે પણ નાણાકીય વિશ્લેષણનો એક મહત્ત્વનો હેતુ રહેલો હોય છે. ત્યારબાદ છે તુલનાત્મક અભ્યાસ. તો નાણાકીય વિશ્લેષણમાં શું હોય છે કે અત્યારે આપણે પાછલા વર્ષ કરતાં કેટલો નફો વધુ કર્યો, અત્યારે પાછલા વર્ષ કરતાં સ્થિતિ કેવી છે, અમુક વર્ષો પછી અત્યારે આપણી કઈ સ્થિતિ છે, એનો શું છે આંતરિક અભ્યાસ, આંતરિક તુલના કરવામાં આવે છે. તેવી જ રીતે આપણે બાહ્ય તુલના પણ કરી શકીએ છીએ. કેવી રીતે? કે બે પેઢી છે, એ અને બી કંપની, એમાંથી કોનો વધુ નફો વધારે છે, બીજી કંપની કરતાં આપણી કંપની કયા ટોચે, કયા શિખર ઉપર ઊભી છે, બધી જ બાબતોમાં આંતરપેઢી તુલના પણ આપણે કરી શકીએ છીએ.
સાતમો આપણો હેતુ છે હિસાબોને સમજવામાં સરળતા. હવે આપણે જાણીએ જ છીએ કે બધા જ વ્યક્તિ ભણેલા ગણેલા નથી હોતા કે જે રોકાણ કરે છે, અને બધાની એટલી સમજ શક્તિ પણ નથી કે તે નાણાકીય પત્રકોને સમજી શકે. તો નાણાકીય વિશ્લેષણ ઉપરથી આપણે શું થશે? તો કે બધા જ વ્યક્તિને હિસાબો કેવી રીતે કે સારી રીતે સમજાઈ શકશે, માટે તેઓ શું છે, સરળતાથી રોકાણ કરી શકશે, પોતાની મૂડી રોકાણ કરી શકશે. આમ વિવિધ હેતુસર નાણાકીય વિશ્લેષણ કરવામાં આવે છે. આશા છે કે તમને નાણાકીય વિશ્લેષણના હેતુઓ ખૂબ સારી રીતે સમજાયા હશે.
Thank you. ફરી મળીશું.